Clone website cyber crime. મિત્રો, આપણે Flipkart, Amazon, Meesho પરથી ઘણી વસ્તુને પરચેસ કરતા હોઈએ છીએ, પરંતુ જ્યારે આપણે આપણા ફોનના નોટિફિકેશન્સની અંદર કોઈ નોટિફિકેશન આવે અને તે સાઇટ ઉપર ક્લિક કરીએ અને તરત જ આપણે કોઈ વસ્તુને મંગાવીએ છીએ, કદાચ એ સાઇટ ફેક હોઈ શકે. હવે તમને થશે કે clone website એટલે શું? કોઈ પણ જાતની બ્રાન્ડ જેમ કે Myntra, Flipkart, Apple, Boat, Adidas કે Puma ની જેવી જ દેખાતી ખોટી બનાવટી વેબસાઇટને બનાવવી, જેમાં લોગો, કલર, ઓફર્સ બધું જ સેમ હોય છે, પણ ચલાવે છે સાયબર ફ્રોડસ્ટર્સ. તે કેવી રીતે કામ કરે છે? સોશિયલ મીડિયા પર જોવા મળે છે 70% ઓફ જેવી લલચાવતી એડ્સ. તમે ક્લિક કરો એટલે કે તરત જ વેબસાઇટ ઓપન થાય, બિલકુલ ઓરિજિનલ જેવી દેખાતી જ હોય છે. તમે ઓર્ડર પણ કરો છો, તમે પૈસા પણ પે કરો છો, પણ એ પૈસા તમે ઓનલાઈન પે કરો છો અને પછી ખબર પડે છે કે પ્રોડક્ટ તો આવ્યો જ નહીં, એ એપ્લિકેશન અથવા તો એ વેબસાઇટ છે એ ફેક હતી. આપણને આ પ્રકારની વેબસાઇટથી શું શું નુકસાન થઈ શકે? આપણા પૈસા પણ જાય છે, પ્રોડક્ટ પણ નથી મળતી, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડની ડિટેલ્સ લીક થઈ શકે છે, બેંક એકાઉન્ટ પણ હેક થઈ શકે છે, આઈડેન્ટિટી થેફ્ટ અને ઈમેલ, ઓટીપીના મિસયુઝ પણ થઈ શકે છે. કેવી રીતે ઓળખશો કે website clone છે? સૌપ્રથમ મિત્રો, યુઆરએલ છે, વેબસાઇટની જે યુઆરએલ છે એને તમારે જોવાનું છે, એનો સ્પેલિંગ ખાસ જોવાનો છે, HTTPS છે કે નહીં એ પણ જોવાનું છે અને સિક્યુરિટી સર્ટિફિકેટને ચેક કરવાના છે. ઓફિશિયલ એપ કે વેબસાઇટ પરથી જ આપણે ખરીદી કરવાની છે. સોશિયલ મીડિયા પર વેરી લો પ્રાઇસ એડ્સથી હંમેશા બચવાનું છે. ઓફર્સ જો બહુ સસ્તી હોય તો તરત જ એક વખત નહીં, બે વખત થિંક કરવાનું છે. જો તમે આવી clone website ઉપર પૈસા ભરી દીધા છે તો શું કરશો? તરત જ તમારી બેંકને ઇન્ફોર્મ કરો અને 1930 ઉપર ફરિયાદ ફાઇલ કરો અથવા તો cybercrime.gov.in પર પણ ફરિયાદ ફાઇલ કરી શકો છો. સાથે તમારા જીમેલ અને ફોનના તમામ પાસવર્ડ્સને બદલો. Cyber laws, IT Act 66C અને 66D, fake website બનાવવી, ફાઇનાન્શિયલ ફ્રોડ કરવો કે જેની અંદર 7 વર્ષ સુધીની સજા અને દંડ થઈ શકે છે. આજે ફક્ત મોબાઈલ પેમેન્ટ માટે નહીં, તમે જે વેબસાઇટ ખોલો છો એ પણ સાવધાનીથી ખોલો. એની પાછળ કોઈ ક્રિમિનલ બેઠો હોઈ શકે છે. તો નક્કી કરો કે કોઈ પણ વેબસાઇટ ખોલશો તેનો સ્પેલિંગ અને ડોમેનને ખાસ જોજો. Stay safe, stay protected. જય હિન્દ.